અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાંથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી ચાર હજાર કાવડોએ પદયાત્રા કરી હતી. કાવડયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. કાવડયાત્રામાં સામેલ ભક્તોએ સાત હજાર કળશ સાથે આ પદયાત્રા યોજી હતી. કાવડયાત્રા દરમિયાન કાવડો પર ડ્રોનથી પચીસ કિલો ફૂલોની વર્ષા કરવામાં આવી. દેવોના દેવ ભગવાન અમરનાથની સામૂહિક સાતસો પાંસઠ દીવાની આરતી કરવામાં આવી. ભગવા વસ્ત્રોમાં શ્રદ્ધાળુઓ ગંગાજળ ભરેલા કળશ સાથે બમ બમ ભોલેના નારા સાથે ખુલ્લા પગે યાત્રામાં જોડાયા હતા.